અલે, હું ચોરી કરીને આવ્યો તો પોલીસ પાછળ ને પાછળ આવે.
આ ચોરને ગમે થતા પકડવો જ પડશે. ઓલા ચડી ચડી જવું પડશે, મને જલ્દી જવા દે.
એ પોલીસ ચીડી ને ચીડી દોડવું પડશે.
અલે આ તારી, જલ્દી જવું જ પડશે. પેલો ચોર આ બાજુ જો, ગમે તે કઈ પકડવો પડશે. એ કોકનું પાકીટ લઈને દોડ્યો હોય, મારે ગમે તે કઈ ચોરને પકડવો પડશે. મને જલ્દી જવા દે હોળો તાણી. એ ચોરને પકડીને પાકીટ જેનું હોય એને મને આલી લેવું પડશે. મને જલ્દી જવા દે હોળો.
અલે ઓદરા, મને કશું ના કરતો, હું પોલીસ થી બીવાઈને આવ્યું. પોલીસ આવે એટલે બોલતો ના. એ ભાઈ ભાઈ, આટલું કામ કરજો, તને બિસ્કિટ ખવડાયો.
અલે આ મારો પેલો ચોર તો જોઈશે કે તો જેટલું દોડે એરંડા મેરંડા મને ગમે તે કઈ ચોરને પકડવો પડશે. મને આમ ખોવા ચાલે છે તો ઓલી બોલી તો નહીં જતો રહ્યો. મારે ગમે તે કઈ ખોવો પડશે. ઓહો પાછું અલે આ આટલા તો હદ નહીં લે. આ ચોરે હાથમાં આવતા નહીં, શું કરવાનું? કોકનું પાકીટ લઈને જતો રહ્યો લાગે. હા, કોમ જોઈશે મને એમ જવા દે હોળો તાણ. હવે આ ચોર તો શીખા કેટલા જોઈશે, મારે ગમે તે કઈ પકડવો જ પડશે. ચોર જ હાથમાં આવતો નહીં. અલે આ ચોર શીખા ચો જો, મને તો આ બેહવા દે હટજો તા. હવે તો થાચો. હાય હા, ચોરને ગમે તે પકડ્યા કાંઈ જવું નહીં. એટલે આ મારે ગમે તે કઈ ખોળવું તો પડશે જ. હવે તો મને હવે ચોર તો હાથમાં ના આવ્યો, હવે કાલ ગમે તે કરીને ખોળવો તો પડશે જ. હા, અને મારે તો મને તો જવા દે હળો તા. હું એ સાયકલ લઈને આવ્યો, તે સાયકલ લઈને જવું, બાઇક ને પેટ્રોલ હતું ને તે હવે સાયકલ લઈને આવ્યો, સાયકલ લઈને જવા દે હળો તા. હા હા, મને તો જવા દે હળો તા. શું કરે, ચોર તો હાથમાં ના આવ્યો. મને જવા દે હળો તા. હવે સાયકલ લઈને જવું ઘેર હું તો.
હારું થયું ઓદરા ભાઈ, તમે કશું બોલે ના. કાલ તો હું પાક્કું બિસ્કુટ લેતા આવ્યો.
અચ્છા.
ઓદરો તો હારો હતો ને, કશું બોલ્યો ના. હા, હું બિસ્કિટ લાવ્યો હો કાલ. હા, ઓદરો મારો હારો હતો, એ કશું બોલ્યો ના.
હા, અલે
હેડે કાકા.
અલે આ તો બાઈકમાં પેટ્રોલ થઈ દીધું ને, તે સાયકલ લઈને તું જોતો એ ચોરનો વાહન જતો ને, કોક પાકી કોકનું લઈ ગયો તો લે.
હા, ઓવો, અમે તો આ વાયકમ ઘેર હેડે આવો.
તે તમે અરે રખડ રખડ ના કરો, ભણવાનું રાખો પાછા હો.
અમે તો ભણતા રહી કશું આ તો ને હા જઈને આયા હાલ જ ને હા જતા.
ભણવાનું ના કહું કશું હાવ કે જઈને આવ્યા પણ ઘેર ભણવાનું. હું કહું, હું આમ તો ચોર પેલું બાજુ જોવે ને તે જતા આવું તો હાથમાં આવે તો લઈ જવું ન પાછું.
હો હો, ઓદરા મારે તો હજુ તો આવે જ નહીં.
ના આવે એવો મારે શક આવતો છે
આ પણ વાદરો આવે ના હો રાખજો, તમાર પાછળ ના બે જાય.
કદી ના આવે ને. હા તો હું જઉં હો.
હા,
હા તો તમે જો જો ભણજો ને એવું કરજો. હા હા તો હું જઉં. હા, મને તો જવા દે હો તા.
હેડે હેડે, આપણે આમ હેતા જઈએ.
થોડો કંટાળો આવે ને તે ગીત બીત ગાઉં. હો દિલનું કેવું માનું તો દુનિયા નડે છે, લોહીના આંસુ આંખો રડે છે. મને તો જવા દે હો તા. હવે ગમે તે ચોરના હાથમાં બહુ દવા ને કોઈને હું તો જઉં ફરતો ફરતો તે. અને પાછું વાદરો તો હમણાં આવ્યા જ નહીં હો. વાદરાને તો મારા હમું દુશ્મની બહુ ભારે પડી જઈ. વાદરો આવશે જ નહીં હમણાં તો મારા હાથમાં. કે વાદરાને તો એવો મારે એવો માર્યો ને તે શું આવે. અને પેલા કરણે અને હેનીલે બે મારા મદદમાં આવી ગયા પાછા, એનો આઈડિયા જબરજસ્ત હતો. એટલે વાદરો વાદરો ના આવે પાછું. પેલા ચોરને પકડવા ગયો તે હાથમાં જ ના આવ્યો, એ છો ને આવી ગયો. હા, મને તો જવા દે તમે પોલીસ સ્ટેશન હમણાં હમણાં. અને આ તારી મને તો જવા દો પેલું કરું બધું ને પાછો વાદળા પાછો કે ચિંતા જ નહીં હો મારી.
No, no, no.
વાદળા તો હું બીવાતો જ નહીં હપું છું પાછો લગી રે. ઓહો પાછો વાદળા તો બીવો જ ના હપું છું એ કદી ના બીવો આવું વાદળા તો હું. અને વાદળા તો હું કરે લે આપણને તો વાદળા તો એવો સબક શીખવાડ્યો પાછો તમને ખબર નહીં પાછી. ઓહો લે આપણે વાદળા બધા ના બીવો એ પાછા કદી. ઓહો હેલો તમે તો જવા. અલે આ હું હલે હાય, અલે આ તારી હાય, અલે આ
No, no, no.
આ હું આવ્યું છે. અલે વાદળો વાદળો આવ્યો. બા લડું ભૈયા. અલે હાય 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 મારું દોડું પછી બાપ કરવા બાપ આવ્યો બધો રે.
No, no, no. No, no, no.
અલે આ તારી ઓદરો મારો બેટો સાયકલ ચલાવે માં ચડી ચડી પડ્યો બાપા રે. બાપ જવું પડશે, ચોર આવે છે. લ્યા આ તો સાયકલ ચલાવી લે ઓદરા વાળી. બા કાકા આવ્યો બા.
જો ગાય ચલાવો ચલાવો, આ બધું પડી જાય તો ચડી ચડી આવ્યો. હાજી, હા હા, આ વાંદરો મારો શેર નહીં મેલા ગમે તે. અને આ કેવું બોલ્યા તો નહીં બાપ. અરે આ તારી વાંદરો ચડી ચડી પડ્યો. શું કરું? આજ મને નહીં છોડો. આજ એકલો પડી ગયો. આ વાંદરો ચડી ચડી પડ્યો. આ સાયકલ ચલાવો. હા, દોડવા દેવાનું તું. હા હા હા, દોડામ તૂટી ગયો. હા, ચડી ચડી પડ્યો છે. હા, તો ખંતાઈ જવું પડશે. હા હા, તો ખંતાવું પડશે. ચડી ચડી વાંદરો આવે છે. હા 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 હા, બાપરે, કેટલું દોડાવશે આ તો, પાછું જ વળતું નહીં. હા, અરે પાછું તાકી લે. હા, આજ તો નહીં મેલે મને એવું જ લાગે. પાછો દોડામ તૂટી ગયો. હા, ચડી ચડી આવે છે. હા, મને તો વાય વાળી જવા દે. હા, મને વાય વાળી જવા દે. વાંદરો હસી તું હતું. અરે વળ્યો લે, વળી ગયો, વળી ગયો. હા હા, વાદરો, હા, વાદરા તો પૂરેપૂરા થકવાડે. હા હા, પાછો ના સારું. આઈ આવ્યો મને જલ્દી જલ્દી. લ્યા, વાદરો ચડી ચડી છે. તારી ચડી ચડી આવ્યો. લ્યા, પેલા કોઈ બેહારતું નહીં સાધન ભાઈ, કોઈ કરવું જ પડશે બચવા માટે. નહીં, આ માર બેટો ચીડી ચડી છે. લ્યા, ઓ પાછળ પડ્યો મને તો આમ તો તુરા જાય છે. આ માર બેટો વાદળો ચડી ચડી પડે છે. શું કરવાનું? ગમે તે કઈ. હા, ચાલ, લેબડા પર ચડી જવા દેવાનું. વાદળા જેવું કરવું પડશે. આ લેબડા પર ચડી જવું પડશે. એવું કરે ગમે તે કઈ બચવા માટે. હા, લેબડા પર ચડી જવા દે, ગમે તે થાય. આ તારી, હું તો ચડી ગયો લેબડા ઉપર. આટલા વાદળો નહીં આવે પાછું, સાયકલ નહીં પાડે તો જતો રહે પાછું. એટલે આ તો નેચા લે લે, આ તારી, આ તો વાદળો નેચા એવું કરું. અરે આ તો ઉપર આવે. હો, લે, આ મારો બેટો આ વાદળો હેરાન કરે. લે, હા હા, અલે આ તારી, આ તો ઉપર આવ્યો. માર મારો બેટો, મારો બેટો મારે છે. લે, આ તો, અલે તારી, આ ઉપર ચડ્યો. મને જલ્દી જલ્દી જતું રહેજો. હા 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 હા, નેટ પછી બાપ. હા, ચપ્પલ ને બંપલ કદી ઓદરાય, કદી ઓદરાથી પંગો ના લેતા. પેલા ઓદરાને એવો માર્યો ને રોઠો બાંધી, એટલે મારા બેટો આવું કરે. હા, મને તો નાઈ જવા દો. ચોરને પકડો સારું, પણ ઓદરાને પકડી મારવો નહીં કદી. ઓ પાછા મને તો જવા દે હરતન કે. હા.